નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમ તો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસને ભાજપના સંગઠનની નિમણૂકો સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ જ્યારે વાત આવે Vadodara શહેરના વિકાસની, Vadodara માં વારંવાર આવતા વિશ્વામિત્રીના પૂરની અને એના નુકસાનની, ત્યારે ચિંતા થાય કે ભાજપે Vadodara શહેરને પોતાની રાજકીય લેબોરેટરી તો નથી બનાવી દીધી ને? એક તરફ Vadodara શહેર જિલ્લા પર મૂળ પોરબંદરના વતની એવા હેમાંગ જોશીને સાંસદ તરીકે થોપી બેસાડવામાં આવતા હોય, જેમણે Vadodara શહેરના ભૂગોળ વિશે કોઈ જાણકારી જ નથી, એવી જ રીતે આજે ભાજપે એક શાસક પક્ષ તરીકે પોતાના સંગઠનના શહેર પ્રમુખ તરીકે મૂળ પાટણના નિવાસી ડોક્ટર જયપ્રકાશ સોનીની વરણી કરી, જેમણે પણ Vadodara ના શહેરના ભૂગોળ વિશે બિલકુલ પણ જાણકારી નથી. લાગે છે તેઓને પોતાનું વોટિંગ Vadodara ના કયા બૂથ પર હોય એની પણ કદાચ જાણકારી નહીં હોય. તો આ રીતે ભાજપ Vadodara શહેરને ફરી એકવાર વિશ્વામિત્રી નદીના પૂર તરફ ધકેલી રહ્યું છે કે શું? શું Vadodara ના સત્તાધારી પાર્ટીના મૂળ શાસકો જ Vadodara શહેરના મૂળ નિવાસી નહીં હોય તો Vadodara શહેરનો વિકાસ ફરી રૂંધાશે? એની જવાબદારી કોની હશે? આ બધા સવાલો થઈ રહ્યા છે. Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા નિશાંત રાવલ તેઓ કરી રહ્યા છે આ સવાલ.
જય હિન્દ. આમ તો ભારતીય જનતા પાર્ટીના આંતરિક સંગઠનની બાબતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસને કોઈ લેવા દેવા હોતા નથી, પરંતુ Vadodara શહેરના એક નાગરિક તરીકે આજે ચિંતા વ્યક્ત કરવી છે કે Vadodara શહેર ગત વર્ષે જે રીતે બે જ મહિનામાં ત્રણ ત્રણ વખત પૂરમાં ડૂબતું હોય, જે રીતે Vadodara શહેરનો વિકાસ રૂંધાઈ જતો હોય બીજા શહેરોની કમ્પેરિઝનમાં, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને બે બે વાર ટકોર કરવી પડતી હોય Vadodara આવીને કે Vadodara શહેરનો વિકાસ કેમ રૂંધાયો. આજે જાણવા મળે છે કે Vadodara શહેરને ભારતીય જનતા પાર્ટીએ પોતાની લેબોરેટરી બનાવી દીધી છે. Vadodara શહેરને જે રીતે પોરબંદરના મૂળ રહેવાસી એવા હેમાંગભાઈ જોશીને સાંસદ તરીકે થોપી બેસાડવામાં આવ્યા, જેમણે Vadodara શહેરની જીઓગ્રાફી વિશે, ભૂગોળ વિશે કોઈ જાણકારી નથી, એવી જ રીતે આજે ભારતીય જનતા પાર્ટીએ પોતાના સંગઠનના Vadodara શહેરના પ્રમુખ તરીકે ડોક્ટર જયપ્રકાશ સોનીની જે નિમણૂક કરી છે, જે લોકલ Vadodara વાસી નથી, જે મૂળ પાટણના રહેવાસી છે, એમણે પણ Vadodara શહેરની જીઓગ્રાફી અને ભૂગોળ વિશે જાણકારી નથી. Vadodara શહેરમાં કાસો ક્યાં આવેલી છે એની પણ એમને જાણકારી નહીં જ હોય એવું માનું છું, અને એમને એ પણ નહીં ખબર હોય કે એમનું પોતાનું બૂથનું વોટિંગ Vadodara શહેરમાં કઈ જગ્યાએ આવેલું છે. એવા સમયે આજે ચિંતા થાય છે કે શું Vadodara શહેરને ફરી એક વખત વિશ્વામિત્રીના પૂર તરફ ધકેલવાની સાજિશ થઈ રહી છે? શું ફરી એક વખત Vadodara શહેરનો વિકાસ રૂંધાઈ જવાનો છે? બીજી વાત, ભારતીય જનતા પાર્ટીના Vadodara શહેરના લોકલ નેતાઓ અને લોકલ કાર્યકર્તાઓ પર દયા પણ આવે છે કે ભારતીય જનતા પાર્ટી એમનો ઉપયોગ માત્ર ને માત્ર ખુરશી ગોઠવવા માટે અને પેજ અને પન્ના પ્રમુખો બનાવવા માટે કરી રહી છે. આશા હતી Vadodara વાસીઓને કે શાસક પક્ષના સંગઠનના શહેરના પ્રમુખ તરીકે Vadodara નો કોઈ લોકલ વ્યક્તિ આવતો, પરંતુ એ આશા ચૂરચૂર થઈ ગઈ છે. વિરોધ પક્ષ તરીકે અમે અમારી જવાબદારી મજબૂતીથી નિભાવવાના છે, નિભાવતા આવીશું અને નિભાવી રહ્યા છે. Vadodara શહેરવાસીઓના દરેક દુઃખ સાથે કોંગ્રેસ હંમેશા ઊભી છે, પરંતુ જ્યારે વિકાસની વાત આવતી હોય, જ્યારે Vadodara શહેરના સ્થાપનાની વાત આવતી હોય, Vadodara શહેરને આગળ લઈ જવાની વાત આવતી હોય, ત્યારે વિરોધ પક્ષ સાથે સાથે શાસક પક્ષના પણ સંગઠનની વાત કરવી આવશ્યક હોય છે.
મારે ખાલી Vadodara વાસીઓને એટલું કહેવું છે, તમારે હવે વિચાર કરવો પડશે. આ લેબોરેટરીમાં તમારા ઉપર જે પ્રયોગો થઈ રહ્યા છે, મારા શહેર ઉપર જે પ્રયોગો થઈ રહ્યા છે, એ ક્યારે પણ સાખી ના લેવાય. જય હિન્દ.